vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશ્નર હસમુખ પ્રજાપતિની બદલી થતાં તેઓનો વિદાય સમારંભ યોજાયો હતો. vadodara મહાનગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી ડેપ્યુટી કમિશ્નર વહીવટ તરીકે ફરજ બજાવતા હસમુખ પ્રજાપતિની પાટણ ખાતે બદલી થઈ છે, જ્યારે તેઓના સ્થાન કેપી જોશીને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે આજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે ડેપ્યુટી કમિશ્નર વહીવટ હસમુખ પ્રજાપતિનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં municipal commissioner Dilip Rana, deputy commissioner Arpit Sagar તથા પાલિકાના વિવિધ વિભાગોના વડાઓ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં તમામ ઉપસ્થિતોએ હસમુખ પ્રજાપતિને પુષ્પગુચ્છ તથા મોમેન્ટો આપી શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે આ પ્રસંગે હસમુખ પ્રજાપતિએ પ્રતિક્રિયા આપી હતી.
ઓગસ્ટ 2022માં હાજર થયેલો. આશરે 2 વર્ષ અને 2 માસ જેટલી કામગીરી વડોદરાના નાયબ મ્યુનિસિપલ કમિશનર તરીકે કરી અને હું આજે વિદાય લઈ રહ્યો છું. vadodara શહેરમાં જે કામગીરી કરવી ખરેખર આપણે એ કહીએ કે એક શીખવાનું મળ્યું છે, ઘણું બધું શીખવાનું મળ્યું છે. કોર્પોરેશનમાં નોકરીનો મારો પહેલો અનુભવ હતો. એના કોર્પોરેશનના જે ચેલેન્જીસ છે, લોકોની રજૂઆતો સાંભળવી, જે વહીવટની કામગીરી કરવી, જે લોકો જે કર્મચારીઓ છે એના પ્રશ્નો સાંભળવા, કર્મચારીઓના પ્રશ્નોનો નિકાલ લાવવો, જે મહેકમ છે એ મહેકમમાં ભરતી કરવી, પ્રમોશન આપવા ને એવા કોર્પોરેશન લગતા ઘણા બધા કામો છે. એમાં એક નવો અનુભવ મળ્યો અને ઘણું શીખવાનું મળ્યું. મને આ 2 વર્ષના કાર્યકાળમાં ઘણી તક મળી કે ઘણી બધી ભરતીઓ કરવાની મને તક મળી છે. છેલ્લા 2 વર્ષમાં જુનિયર ક્લાર્ક છે, એન્જિનિયર્સ છે, મેડિકલ સ્ટાફ છે, સેનિટરીનો સ્ટાફ છે, રેવન્યુ ઓફિસર, વોર્ડ ઓફિસર, આવી ઘણી બધી જગ્યાઓમાં ભરતી કરવા મને ચાન્સ મળ્યો. માન્ય કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ જે મને શીખવા મળ્યું અને ભરતીઓ સારી રીતે કરી શકે એના બદલ મને ખરેખર ગર્વ થાય છે. જે ચૂંટાયેલી પાક છે એના તરફથી મને ખૂબ સપોર્ટ મળ્યો છે અને એમના માર્ગદર્શન હેઠળ પણ મેં કામગીરી કરી છે. અને આ તબક્કે મને જે 2 વર્ષમાં જે કામગીરી કરવાની તક મળી, લોકોના પ્રશ્નો જે છે એનો ઉકેલ લાવવાની તક મળી, એના માટે હું સર્વેનો આભાર માનું છું. છેલ્લા જે પૂરની કામગીરી હતી એમાં પણ આપણે vadodara શહેરના સર્વે નગરજનો, અધિકારીઓ સાથે મળી અને પૂરની પરિસ્થિતિનો આપણે બહુ સફળતાપૂર્વક સામનો કર્યો અને આપણે પૂરમાંથી બહાર આવ્યા. અને છેલ્લે દિવાળી વખતે આપણે શહેરને ખૂબ સુંદર બનાવ્યું, બ્યુટિફિકેશન કર્યું, એની આપણે રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નોંધ લેવાઈ છે. એના માટે હું જે સર્વે મહાનગરપાલિકાના છે અધિકારીશ્રીઓ છે, કર્મચારીશ્રીઓ છે, એમણે જે ખરેખર ખૂબ સુંદર કામગીરી કરી એ તબક્કે હું આ તબક્કે એમનો ખૂબ આભાર માનું છું અને આપ સૌને મને ખૂબ સહકાર મળ્યો એ બદલ પણ હું આપનો આભાર માનું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.